પાવડીયાળી મેલડીધામ ખાતે ભવ્ય નવરંગો માંડવો. મોરબી તાલુકાના રફાળેશ્વર-પાનેલી રોડ વચ્ચે આવેલી પાવડીયાળી મેલડી માતાજી ધામ ખાતે ભક્તિ, શ્રદ્ધા અને ધાર્મિક ઉત્સાહના ભાવભીના માહોલ વચ્ચે ભવ્ય પાવડીયાળી મેલડી માતાજીનો નવરંગો માંડવો ભવ્ય રીતે યોજાયો હતો. સમગ્ર વિસ્તારમાં તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના દિવસે મેળાવડા જેવું વાતાવરણ છવાઈ ગયું હતું, જ્યાં માતાજીના જયઘોષો, ભક્તિગાન અને ધાર્મિક વિધિના સ્વરો ગુંજતા થયા હતા. કાર્યક્રમની શરૂઆત સવારથી જ માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. મંદિરના કાર્યકરો, યુવક મંડળો તથા આગેવાનો આ આયોજનને સફળ બનાવવા માટે પ્રશંસનીય કામગીરી કરી હતી. રફાળેશ્વર, પાનેલી સહિત મોરબી તાલુકાના અનેક ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. બપોરે બાર વાગે માતાજીની કૃપા સ્વરૂપે મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર આયોજન સુંદર વ્યવસ્થા સાથે પાર પડ્યું હતું. વડીલો, યુવાનો, મહિલાઓ અને બાળકો સહિત દરેક વયના ભક્તોમાં પ્રસાદ દરમિયાન વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંજ પડતા મંદિર પરિસરમાં ખાસ આકર્ષક પ્રકાશ વ્યવસ્થા સાથે ઝગમગી ઉઠ્યું હતું. રાત્રે નવને ત્રીસ વાગે માતાજીનું માંડલું ડાકઢમર અને ભક્તિગાનની વચ્ચે ભારે ધામધૂમ સાથે યોજાયું. માંડલામાં ભક્તોની વિશાળ સંખ્યા ઉમટી પડતા સમગ્ર પરિસરમાં ભક્તિભાવનો મહાપ્રવાહ વધ્યો હતો. નૃત્યમય ગરબા, માતાજીના જયકારા અને ડાક ડમરના અવાજે સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. આ સમગ્ર કાર્યક્રમ સર્વ સમાજના સહકાર, ભક્તોનો ઉમદા પ્રતિસાદ તથા મંદિર સેવકોના સુવ્યવસ્થિત આયોજનને કારણે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. જવાબદારોએ જણાવ્યું કે આગામી સમયમાં પણ આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો વધુ ભવ્યતા સાથે આયોજિત કરવામાં આવશે. રિપોર્ટર મયુર બાબરિયા.
મેલડી, પાણી રોડ, રફાળેશ્વર માતાજીનો નવરંગો માંડવો અમે દર વર્ષે કરી છીએ. તારીખ અગિયાર અઠાવીસ દર વર્ષે સમક્ષ પંચકેસરી માંડવો કરવામાં આવે છે. ચાર ગામના આમંત્રણ, જમવાવાળાનું પ્રસાદ, સાંજે માં મેલડીના ડાકલા, ભરત કુડિયા. આ પ્રોગ્રામનો દર વર્ષે પાંચ વર્ષ થયા અમારે આ.
નામ છનાભાઈ હીરાભાઈ ભરવાડ, મારું ગામ ગીડચ. અને આ મા મેલડી મા મા મેલડીનો માંડવો, પંચાંગ માંડવો નાખેલો છે અને આજુબાજુના તમામ ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે. અને આ મા મેલડીની બહુ મોટી કૃપા છે, આ પાવડિયારી મેલડીમાં કહેવામાં આવે છે. અને આજ રોજ પાવડિયારી મેલડીમાંનો માંડવો રાત્રે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખેલો છે. અને આ માતાજીમાં માનો ભીમજીભાઈ ભુવા છે, ભગત છે, રાજુભાઈ છે અને તમામ અહીંયા આજુબાજુના બહુ અસંખ્ય માણા આવે છે. અને હું વર્ષોથી આ પાવડિયારી મેલડીમાં અહીંયા બે હતો.
અને બપોરનો મહાપ્રસાદ રાખેલ છે. આજુબાજુના તમામ ગામ પાનેલી છે, જાંબુડિયા છે, ગીડચ છે, રફાળેશ્વર છે, આજુબાજુના જે દેવી પૂજક સમાજ છે એ તમામે તમામ આ પ્રસાદનો લાભ લે છે. એમાં વિનુભાઈ શ્રીરામવાળા અને મહેશભાઈ ડાંગર, પ્રવીણભાઈ અને ભગત, આ જે આપણે ભગવાન કહી છીએ એ, અને આ બધાય હળી મળીને એકાબીજા અઢારે વર્ણ પ્રસાદનો લાભ લે છે. અને દર વર્ષની જેમ દર વર્ષે થાય છે, નોખા નોખા કલાકારો આવે છે. આજે ભરત કુંઢિયા છે અને રાતનો નવ વાગે બહુ મોટો કાર્યક્રમ રાખેલ છે અને તમામ ભક્તો અહીંયા પ્રસાદ લઈ અને મોજ મજા કરે છે.
જય પાવડિયારી માતા. પાવડિયારી માતાનો માંડવો, પંચો માંડવો નાખે છે, સમસ્ત છે. રફારિયા સર પાનેલીના વચ્ચે રોડ વચ્ચે પાવડિયારીમાં આમ બેઠા છે. સૌ ગામને આમંત્રણ પ્રસાદ લેવાનો આપેલા છે અને શ્રદ્ધાળુ માણસ આવે છે. આજે
અને આપણે રાતે ડાકનો પ્રોગ્રામ
દાખલાની રમઝટ છે, રાતે પ્રોગ્રામ છે દાખલાની રમઝટનો.
અને ભુવાઓ આજુબાજુ.
અને આજુબાજુના ભુવાઈ આવે અને એના વાયક દીધા છે, આમંત્રણ દીધેલા છે અને એ આવે છે.
તમારું કયું ગામ? તમારું નામ, તમારું બોલો ગામ.
અમારું ગામ, મારું નામ રાજુભાઈ, પાનેલી ગામ મારો.
જય હો પાવડિયારી મેલડી. રફાળેશ્વર પાનેલી રોડ પાવડિયારી મેલડી માતાજીનો દર વર્ષે માંડવો નાખે છે અહીંયા અને બહુ જ ખૂબ જ મજા આવે છે. બધા લોકો અહીંયા ચારેય ગામના માણસો બધા આજુબાજુના આવે છે, માની શ્રદ્ધાળુ બધા દર્શન કરવા. અને રાતે આજ માતાજીના ડાકલા રાખેલા છે.
તમારું નામ શું?
મારું નામ પ્રવીણભાઈ, જામનગર જિલ્લો, લાલપર તાલુકો.
બરોબર. અને રાતે ડાકનો પ્રોગ્રામ છે આપણે, અને બપોરના આપણે.
માતાજીના ડાકનો પ્રોગ્રામ છે, પ્રસાદી છે, બપોરના પ્રસાદી છે.